ભરૂચના હાંસોટ તાલુકાના સાહોલ ગામ નજીક એક ખાનગી લક્ઝરી બસ માર્ગ પરથી નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. તો આ ઘટનામાં બસ સવાર સોળ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો અને કોઈને જાનહાની થવા પામી ન હતી. મળી આવતી માહિતી અનુસાર સાહોલ નજીક કીમ નદી પર આવેલા ઓવરબ્રિજ પરથી ભારે વાહનોના પસાર થવા પર પ્રતિબંધ લગાવાયો છે. આથી બસ ડ્રાઈવરે ટર્ન લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે દરમિયાન બસ પરથી નિયંત્રણ ગુમાવતા બસ માર્ગની નીચે ઉતરી ગઈ હતી. તો અકસ્માતગ્રસ્ત લક્ઝરી બસ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના સાવરકુંડલાથી સુરત તરફ જઈ રહી હતી. તો બસમાં કુલ સોળ મુસાફરો સવાર હતા. તો અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. તો હાંસોટ પોલીસે ઘટના સ્થળે દોડી જઈને પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. તો આ અકસ્માતના કારણે થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.